ગુજરાતીઓ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવામાં બહુ જ આગળ હોય છે. પછી એ સોફા કવરમાંથી થેલી હોય કે ખમણમાંથી sev khamani હોય. સેવ ખમણીની સ્ટોરી પણ કંઈક એમ જ છે. કોઈ ગુજરાતી ફૂડ સાયન્ટિસ્ટને એવો ખ્યાલ આવ્યો કે વધેલા ખમણને વઘારીને સેવથી ગાર્નિશ કરીને ખાઈએ તો કેવી લાગે? એવું કહેવામાં આવે છે કે ઓરિજિનલ સેવ ખમણીની શરૂઆત બારડોલી નજીકના મઢી ગામમાં થઈ હતી. ત્યાં બહુ બધી ચણાની મિલ્સ હતી. ખમણ પણ ચણામાંથી જ બને છે. આ નાસ્તો ગુજરાતી ખાણીપીણીનો એક લોકપ્રિય ભાગ બની ગયો છે. ચાલો રેસીપીની શરૂઆત કરીએ. sev khamani બનાવવા માટે એક કપ ચણાની દાળને મેં છથી સાત કલાક માટે સાદા પાણીમાં પલાળીને રાખી હતી. એક મિક્સર જારમાં પલાળેલી ચણાની દાળ લઈશું. તેમાં એક લીલું મરચું ઉમેરીશું. જો તમે વધારે તીખું ભાવતું હોય તો વધારે મરચાં ઉમેરી શકો છો. તેમાં સમારેલું આદું, હિંગ, સ્વાદ અનુસાર મીઠું અને હળદર ઉમેરીશું. હવે તેમાં લીંબુના ફૂલ ઉમેરશું. જો તમારે લીંબુના ફૂલ ન લેવા હોય તો તેની જગ્યાએ તમે લીંબુનો રસ ઉમેરી શકો છો, પણ લીંબુના ફૂલના લીધે સેવ ખમણીનું ટેક્સચર વધુ સારું આવે છે. ત્યારબાદ તેમાં થોડું પાણી ઉમેરી આ બધી વસ્તુઓને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ચણાની પલાળેલી દાળ અને બાકીના મસાલાની પેસ્ટ તૈયાર છે. તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે વાટેલી ચણાની દાળના મિશ્રણમાં આપણે બેકિંગ સોડા અને બે ચમચી જેટલું પાણી ઉમેરી અને તેને એક જ દિશામાં મિક્સ કરી લઈશું. આમ કરવાથી આપણું ચણાની દાળનું મિશ્રણ સરસ રીતે ફર્મેન્ટ થઈ જશે. તમે જોઈ શકો છો કે સરસ રીતે ખીરું ફર્મેન્ટ થઈ ગયું છે અને ડબલ થઈ ગયું છે. હવે આપણે ઢોકળાની પ્લેટમાં આ મિશ્રણ પાથરીશું અને તેને એક જ લેવલમાં સ્પ્રેડ કરી દઈશું. જો ક્વોન્ટિટી વધારે હોય તો બે પ્લેટમાં પણ પાથરી શકો છો. સરખું પથરાઈ જાય પછી તેને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકણ ઢાંકીને સ્ટીમ કરવા મૂકી દઈશું. વીસ મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરી લેવું. જો હજુ કચાશ લાગે તો પાંચ મિનિટ વધારે સ્ટીમ કરીશું. ચેક કરવા માટે તમે ચપ્પાનો ઉપયોગ કરી શકો છો. જો ચપ્પુ ચોંટ્યા વગર બહાર આવી જાય તો આપણા ખમણ ચડી ગયા છે. હવે ખમણને ચોરસ ચોસલામાં કાપી લઈશું, જેથી તેનો ભૂકો કરવામાં સરળતા રહે. હવે ખમણનો ભૂકો કરી લઈશું. હવે વઘાર માટે ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. તેમાં રાઈ નાખીશું. અહીં રાઈનું પ્રમાણ થોડું ચડિયાતું રાખવાનું છે, જેથી ટેસ્ટ એકદમ સરસ આવશે. તેમાં હિંગ, મીઠો લીમડો, સમારેલું લીલું મરચું નાખી તેને બરાબર સાંતળી લઈશું. ત્યારબાદ થોડું પાણી અને ખાંડ એડ કરી અને ઉભરો આવવા દેવો. ખાંડ એડ કરવાથી સેવ ખમણીમાં ખાટો મીઠો ટેસ્ટ આવશે, તેને સ્કીપ કરવી નહીં. જો તમે ઓછી ખાંડ ખાતા હોવ તો ખાંડનું પ્રમાણ ઓછું કરી શકો છો. હવે તેમાં ખમણનો ચૂરો એડ કરી દઈશું. ચૂરાને બરાબર મિક્સ કરી લઈશું. હવે ગાર્નિશિંગ માટે લીલા ધાણા, દાડમ, સેવ એડ કરીશું. તમે કોઈપણ સેવ યુઝ કરી શકો છો, પણ જો નાયલોન સેવ હશે તો તેનો ટેસ્ટ વધારે સારો આવશે.
હવે આપણી સ્વાદિષ્ટ ચટપટી surti sev khamani તૈયાર છે. જો તમને રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નવા વીડિયો માટે બેલ આઇકન ક્લિક કરજો. પછી ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.